હમણાં મારે બધાના મેસેજ આવતા હતા કે બસો બસો રૂપિયા લઈને તે બહુ કમાણા. મેં ઓલા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ્યા ને, બસો બસો લઈને બહુ કમાણા, એટલે હમણાં એ કમાણી થતી નથી, એટલે આ ભીખ માગવાની ચાલુ કરવી છે.
મિત્રો, અમારા વિડીયો શૂટિંગ ચાલી રહ્યું છે અને આ બધા કપડા એક્સચેન્જ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, આ બધા કપડા બદલાવે છે એકાબીજાના વિડીયો ઉતારવા માટે. તો જોઈ રહ્યા મિત્રો, અટાણે વરસાદ ચાલી રહ્યો છે અને આપણે બધા નીકળી ગયા છે નાવા. તો હાલો, હવે આપણે તમને ચાલુ વરસાદના વ્લોગ ઉતારીને આપણે તમને બતાવવાનો છે. તો વિડીયો તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે રવિવાર આવી ગયો છે પાછો અને આપણે આજે પાછો કંઈક વિડીયો ઉતારવા જવાના છે. આ બધા ભેગા થઈ ગયા છે અમારા અડ્ડે. આ મેહુલભાઈ ગલ્લો લઈ આવ્યા છે આગળ. આજ રવિવાર, આજ રવિવાર છે એટલે દસ દુકાનો.
ભીખ માગવાની છે ભીખ. રવિવારનો કંઈક દાડો કાઢવો તો ખરો ને, કઈક થી તો કમાણી કરવી કે નહીં?
હા યા, કાંઈક તો કરવું ને, એટલે જો આ ગલ્લો લઈ આવ્યા છે. આગળ બધા ટોકડી વળીને ભગવા કલરના કપડા પહેરીને.
હમણાં હમણાં મારે બધાના મેસેજ આવતા હતા કે બસો બસો રૂપિયા લઈને તે બહુ કમાણા. મેં ઓલા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ્યા ને, બસો બસો લઈને બહુ કમાણા, એટલે હમણાં એ કમાણી થતી નથી, એટલે આ ભીખ માગવાની ચાલુ કરવી છે. આખું આ ઘનશ્યામનગર
ચાલો હવે આપણે પાછા ઘડીક રહીને મળીએ. તો મિત્રો, મેહુલભાઈ કે મારે એક રીલ્સ ઉતારવી છે, હાલો જાય આપણે ચોપાટીમાં. તો મિત્રો, આ ઠેકવાની પ્લાનિંગ કરી રહ્યા છે, ક્યાંથી ઠેકવું ક્યાંથી નહીં. તો જોઈએ આપણે આ ઝાલા ક્યાંથી ઠેકે.
આપણી કરતા નો ઠેકાય
એ ગરવળી છે, જોજે. જોયું મિત્રો, આ ઠેકવામાં અમારા માહિર જ છે બધા. જોયું જોયું, એક તો જો. હાલો,
એમ કોક મને દેખાડીએ તો હું હોય.
આ એમડી ઝાલા હવે જાય છે ભાઈ. એમડી ઝાલા. મેહુલભાઈ, તમારે ઠેકી ઠેકી ન ગડાય. તમે યાર, તમે યાર વિરોધી માણસોને આમ તમારે ઠેકડા મારવા પડે યાર. જોવ તો મિત્રો, આ એમડી ઝાલા છે, ઓલો ગડી યાર.
જો પકલો પકલો આવે છે, પકલો.
તો મિત્રો, આ ગડી ન જાય એનું ધ્યાન રાખવું પડે, ગડી જાય એનું ધ્યાન રાખવું પડે. મિત્રો, આપણે એન્ટર કરી ગયા છે ચોપાટીમાં. કોઈ છે નહીં, જોઈ લો, હાવ ખાલી છે હો. હાવ એટલે હાવ ખાલી છે. આપણે ત્રણેય ગળી ગયા છીએ, એમાં કઈ ઘટે જ નહીં.
અહીંયા રીલ ઉતારવાની માથું.
કેવી રીલ કેવી બનાવવાની છે ભાઈ? રીલ નો થોડોક ઇન્ટ્રોડક્શન.
હું કેવો લાગુ છું કોમેન્ટ કરજો, હું કેવો લાગુ છું?
તમે સુપર જ લાગો. રીલ નો ઇન્ટ્રોડક્શન આપી દો. હાલો,
સુરતમાં સિગ્નલનો પ્રોબ્લેમ છે.
કેનો
સુરતમાં મેં હમણાં તો વિડીયો બનાવ્યો છે એક, એના વિશે પાછો હું એક વિડીયો બનાવું છું, રીલનો કોમેડી વિડીયો. એટલે આ જ બનાવવું છે. સુરતમાં સિગ્નલની બહુ ઓલી છે ને, ટ્રાફિક સિગ્નલ, હા, એના માટે કોમેડી વિડીયો બનાવવો છે.
ટ્રાફિક નો સિક્યુરિટી બહુ વધી ગઈ છે,
આગળ રીલ્સ બનાવીએ આપણે.
એ તમને જોવા મળી જાય મેહુલભાઈની આઈડીમાં એમડી ઝાલા પાંચસો સાડત્રીસ, પાંચસો સાડત્રીસ છે, પાંચસો સાડત્રીસ છે.
બરોબર બરોબર.
હાસુ બોલી જાય, મને ખબર નથી. અઠે ગઠે નાડા ગઠે. હાલો મિત્રો, આગળ જોઈએ આપણે મેહુલભાઈની રીલ ઉતારવા ટાણે. મિત્રો, અમને જોઈને કૂતરા નાખી રહ્યા છે રાઈડ.
જોયું મેહુલભાઈ, આપણને જોઈને કૂતરાય ભહવા મેણા હો પથારી ફેરવો તને. એ આ બાઘડાને જોઈને, તને જોઈને કૂતરાય ભહવા મેણા. જો આમ જો મિત્રો, કૂતરા ભહી રહ્યા છે કારણ કે ચોપાટીમાં કોઈ દેખાતું નથી આપણા સિવાય. આ મેહુલભાઈ સોટી કિલો છે ભાઈ, કૂતરાને હું હાવજ નહીં ભગાડે હો. એ અમારે આ મયુર. તો હાલો મિત્રો, આપણે આગળ મળીએ. મિત્રો, મેહુલભાઈ અહીંયા બેસીને રીલ્સ ઉતારી લીધી છે. ના અમારે નવો બાગડ બિલ્લો.
બાગડો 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 બાગડો.
આને તમે આ જો, એને મેં જો કેવી રીતે આંજી જાઉં તો કોઈની નજર ન લાગે. આનું જડબું જોઈને લાગે તમને કે આને નજર લાગે કોઈની એમ? હવે આવી જાય, જોયું એને ક્યાં મેં આનું આનું થોબડું જોઈને લાગે કે આને કોઈની નજર લાગે? આની કોકને નજર લાગી જાય. લીંબુ લટકાડી ગયો ભાઈ ને. શું કેવું મેહુલભાઈ, મુસું મવડે તમે કઈ પ્લાનિંગમાં છો? તો હાલો મિત્રો, આપણે ઘડીક રહીને પાછા મળીએ. મિત્રો, હજી આપણે કઈ ચોપાટીમાંથી બહાર નીકળ્યા નથી, કારણ કે મેહુલભાઈનો મગજ છે કોમ્પ્યુટર, એના મગજમાં કાંઈક નવું નવું આવ્યા જ કરતું હોય ને હજી કાંઈક આવી ગયું છે, એવી જ રીતે કાંઈક નવું આવી ગયું છે એના મગજમાં, કાંઈક સસ્તી ન્યૂઝ વિશે.
હું આવ્યું તો મારા મગજમાં હું આવ્યું અહીંયા આવું
જો એના મગજમાં શું આવ્યું ને એ તમને કહે છે.
સકલક બુમ બુમ.
अच्छा।
જો કરી નાખી, હાસું કહેવાય ભાઈ. આ જોયું છે, રોકેટમાં તો ચડી ગયા છે Chandrayaan four, Chandra Chandrayaan four Chandrayaan four ચાલુ થઈ ગયું છે મિત્રો. સાડા છ વાગે ચંદ્રયાન છ અહીંથી ઉડવાનું છે. જોઈ રહ્યા છો તમે.
આનો ગેર કાં આવે?
એનો ગેર મારા હાથમાં છે, રિમોટ મારી પાસે છે. હું ચાપ દબીને એટલે સીધું ચંદ્રયાન હે ને ભાઈ વયું જાય વાદળમાં,
ઘનશ્યામનગરમાં ઉતરવાનું છે ડાયરેક્ટ ઘનશ્યામનગરમાં.
ડાયરેક્ટ ઘનશ્યામનગરમાં ઉતારવાનું છે રોકેટ. તો હું આવ્યું ભાઈ તમારા નવા પ્લાનમાં? શું છે આ બધું?
નવા પ્લાનમાં આગળ હું ન્યૂઝ ચેનલ વાળો બની જવાનો છું અને સુરતના કારીગરોની વ્યથા મારે કહેવાની છે.
હા, વ્યથા
એની વ્યથા, એની અંદરનું દુઃખ જે પીડેલું છે ને એ મારે બહાર લાવવાનું છે, કારણ કે હું એક બુસ્ટરીયો કારીગર જ છું.
કે વેદના એવું છે? બુસ્ટરિયો શું વાત છે. આ જોઉં તો મિત્રો, લે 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 ઓલું ગળી જાય મોઢામાં.
ઓલું લાઈટ છે એલા, આંખમાં લાગી જાય.
જોઉં તો મિત્રો, આ જોઈ રહ્યા છો તમે. લા આ ઊંધો પડ્યો હોય ને ગારામાં તો એવી મજા આવે. આ આ વ્લોગ વયો જાય વન મિલિયન. ગા ગા આ ગારામાં પડ્યો હોય ને મિત્રો, તો આપણો વ્લોગ વન મિલિયન વ્યૂઝ પોગી જાય છે. કેમ ન્યા સડી જતી ખબર પડે તાકડી ઊભો હોત તો.
ચાલો હાલો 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 હાલો.
હજી રોકેટ લોન્ચ થવામાં થોડીક વાર છે મિત્રો.
મિત્રો, વિડીયો ઉતરી ગયો છે. કેટલા ત્રણ વિડીયો ઉતાર્યા ને મેલભાઈ? ત્રણ જેવા વિડીયો ઉતાર્યા છે, એમાંથી બે કોમેડી છે ને એક પેલા નહીં, ત્રણે ત્રણ કોમેડી જ છે. ત્રણે ત્રણ ત્રણે ત્રણ કોમેડી વિડીયો છે.
કોમેડી જ ઉતારો,
જોઈ લેજો તમે એમડી ઝાલાની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં.
કારણ કે અત્યારે અત્યારે બધાને મનોરંજન જ ગમે છે, બીજું કઈ સારું જ્ઞાન લેવું નથી કે કઈ સારું કહીએ તો એ કોઈને સાંભળવું છે નહીં. એટલે આપણે નક્કી કર્યું છે બધાને મનોરંજન સિવાય બીજું કઈ દેવું જ નથી.
હા, જેવું જ નથી બીજું કઈ, મનોરંજન જ કરવાનું છે. તો હાલો મિત્ર, હવે આપણે જાય પાછા આપણા અડ્ડે, ઓનલી ફોર વાંઢા રૂમ. મિત્રો, આપણે આવી ગયા વાંઢા રૂમે. આ બધી વાંઢા રૂમની પબ્લિક જોયું
હા ભાઈ, હવે મારું ઉતાર કરો, હું કપડા કાઢી
જોયું સાગરો ટક્કન બધા સડ્ડા પહેરી પહેરીને સડ્ડા ઘીરે પહેરવાની વસ્તુ છે. એ જે પહેરા હોય એને જ કહું, હું લીગલી કહું છું, સડ્ડા ઘીરે પહેરવાની વસ્તુ છે.
પેટમાં દુખે ને પછી નગર હું મારે તો પેટમાં માથું દુખશે.
હાલો મિત્ર, આપણે ઘણી ઘણીને મળીએ.
Two hours later.
તો મિત્રો, અટાણે વરસાદ ચાલી રહ્યો છે અને આપણે બધા નીકળી ગયા છે નાવા. તો હાલો હવે આપણે તમને ચાલુ વરસાદના વ્લોગ ઉતારીને આપણે તમને બતાવવાનો છે, તો વિડીયોમાં બિના રહેજો. મિત્રો, આપણે સુરતમાં વરસાદ ચાલી રહ્યો છે અને આપણે જોઈ લો ચાલુ વરસાદમાં આપણે નાહીએ છીએ. ચાલુ વરસાદમાં વ્લોગ તમને કોઈ નહીં જોવા આપ્યો, આપણે તમને ચાલુ વરસાદમાં વ્લોગ બતાવ્યા. મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા મયુરભાઈ ગાડી ચલાવી રહ્યા છે અને આપણે પાછા બેઠા બેઠા વિડીયો ઉતારી રહ્યા છે, કારણ કે તમને બતાવવા માટે. તો વિડીયોમાં બના રહેજો. આપણે જાય છીએ ચાલુ વરસાદમાં રખડવા. તો હાલો આપણે પાછા આગળ જઈને મળીએ. એમની ઝાલા જો તો ગાલી નો દેતા ભાઈ ગઈ. આખો ની આખો ની હું આ લાગે તો. તો મિત્રો, આપણે ચાલુ વરસાદમાં નાહી રહ્યા છીએ અને અહીંયા આવી ગયા છીએ સીતાનગરના પુલે. જોઈ રહ્યા છો તમે, અને વરસાદ અને વરસાદ ધોધમાર ચાલુ છે.
મને એક ને સડશે, બીજા બધાને સડશે.
ટાઈટ કાંઈ ઘટે જ નહીં, એવી મજા આવે છે મિત્રો. તો વિડીયોમાં ન આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હું કહું
કોને ઠોકો ઠોકો.
મિત્રો, વરસાદ રહી ગયો છે. આપણે આમ આગળ નાવા બાજુ આવ્યા હતા,
હવે આગળ હવે આગળ ટાઈટ થઈ છે.
હવે ટાઈટ છે તાકાત થઈ ગયા. વરસાદ રહી ગયો છે, આગળ આવતો હતો. આપણે આ બાજુ નાવા આવ્યા ને વરસાદ રહી ગયો મિત્રો. બહુ કરી આપણે કેવડો ધક્કો ખાધો અહીંયા આવવા હતો ને વરસાદ રહી ગયો. કઈ વાંધો નહીં, હાલો પાછો. મિત્રો, આપણે નાતા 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 આપણે પોગી ગયા છીએ પાણીપુરી લારીએ. પાણીપુરી ખાવી કે?
પાણીપુરી કાકાનું બધું ચોખ્ખું લાગે છે એટલે ખાવાનો વિચાર છે, બાકી તો આમ તો ન ખાવ.
તો એ કાકાને ઓર્ડર તો આપો, પણ ચાર પ્લેટ નો આવી
હું પાણીપુરી ક્યાં ખાઉં?
કે હું નહીં ખાય, તારા હાથ જ મગાવે.
લે.
મારે બે હું પાણીપુરી નથી ખાતો.
પાણીપુરી મારે એક વસ્તુ ખાવાનું જ નથી કાંઈ.
એટલે આમાં તમારા બે ના ઓલામાં અમારે શું સમજવાનું ભાઈ? એક કે મારે નથી ખાવી, એક કે મારે નથી ખાવી.
તમે ખાઈ લો. આપણે આપણે જે ખાવાનું તે ખાઈ. હાલો.
એક ને આટલું પાણીપુરી, એક ને ભેળ કરજો ને મોરે કોઈ ખાવું નથી.
ઘેરે રહેતા હોય તો ભાઈ તમે. મિત્રો, અમારા વિડીયો શૂટિંગ ચાલી રહ્યું છે અને આ બધા કપડા એક્સચેન્જ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, આ બધા કપડા બદલાવે છે એકાબીજાના વિડીયો ઉતારવા માટે. તો જોઈ રહ્યા છો તમે બધા,
ફેમસ થાય છે કપડા બદલાય બદલાય એમ કે.
આ વિક્રમ ને બધા છે, જોઈ લો તમે. આ વિક્રમ ને મારા વાળા બીજાના કપડા પહેરી પહેરીને વિડીયો બનાવ. તમને શરમ આવી જોઈએ, શરમ.
હેલો હેલો મિત્રો, મેં કઈ નથી બદલાવ્યા કપડા,
આ કોક નો પહેરો તો છે ટી શર્ટ. હું ભોપાનું ભોપાનું પહેર્યું, ભોપાનું.
હું રૂમેથી પહેરીને આવ્યો ભાઈ.
ના નહીં, આ મારું છે ભાઈ.
આ મારું છે, ઈ મારું લઈ ગયો હતો, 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 લઈ ગયો હતો.
એકદમ એકદમ ખોટું, અત્યાચાર. મિત્રો, આપણે નાઈ ધોઈને પાણી પૂરી પૂરી પાણી પૂરી ખાઈને આપણે આવી ગયા છે આપણે અડ્ડે વાંઢા રૂમે. તમે જોઈ રહ્યા છો. તો હાલો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી નાખીએ. વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મળીએ પાછા એક નવા વિડીયોમાં. Bye bye.